શું નામ ભાઈ તમારું?
માર બાટો માર રાજુ આમાં બાટો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો અમે આવી ગયા છીએ નવો વિડીયો લઈને, બરાબર? અમે આજે અજુભાઈનો ફોન આવ્યો હતો, એની દુકાને જ છીએ અમે. એને જાવ કે નાસ્તો કરવાનો ફોન આવ્યો હતો, તો આપણે એને પૂછી લઈએ અત્યારે હાલમાં.
નાસ્તો કરવા જાવો છે, ચિપ્સ ને ગાંઠિયા.
હા, હમ
થમ્સઅપ છે ત્યાં ઉદઘાટનમાં.
ઉદઘાટન.
હા, ઉદઘાટન.
હા,
એ કહેતા હતા કે તમે ને કલ્પેશભાઈ બે આવો. મેં કીધું સારું, તો અમે આવીએ.
બરાબર છે.
એકચ્યુઅલી મને ટાઈમ નતો.
હા
મેં કીધું આવીએ છીએ, હાલો ને ટાઈમ લઈને થોડીક વારમાં.
હા હા
તે કે આવો.
મિત્રો, આજે અજુભાઈને મેં પહેલી વાર નવા કપડાં પહેરતા જોયા. જેવો તમે આમ જો,
જો તારા ભાઈનું કલેક્શન કેમ હે જોઈ લે. તારા ભાઈનું કલેક્શન કેમ હે જોઈ લે ખાલી.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જોઈ લે, આમ જોઈ લે, આમ કલેક્શન તો જો,
ભાઈનું કલેક્શન જોઈ લે ખાલી એક ફેરે.
ભલે આમ મેલું થઈ ગયું પણ કલેક્શન જોવો તમે ભાઈનું
હા, મેલું કાંઈ નથી થયું. જો તારા ભાઈનું કલેક્શન ખાલી.
કલેક્શન જોવો તમે, આમ જો, આમ એપલના એરબડ્સ ને આમ જોવો તમે આમ.
જોઈએ આપણે ચિપ્સ ને ગાંઠિયા જો ખાવા જઈને જોઈ આવીએ શું કહે પબ્લિક.
બરાબર. મિત્રો મિત્રો અમે આજ જવાના છીએ ચિપ્સના ગાંઠિયા ખાવા, તો તમે ભેગા જ રહેજો, તમને બતાવું. આજુભાઈ, હવે મારે કહેવાનું એ, તમને હાલમાં ફોન કેનો આવ્યો હતો અટાણે હમણાં આપ્યો તમે એ?
હમણાં મુકેશભાઈનો ફોન આવ્યો હતો અંબાણીનો.
મુકેશભાઈ અમારી શું કહેતા હતા?
હા, એ કે વાહ આપણે ફેક્ટરી બનાવીને, વાહ ફેક્ટરી બનાવીને.
અરે આ ચશ્મા પહેરીએ.
મેં કીધું,
મુકેશભાઈ ફોન આવ્યો તો યાર એમને ના વાત થાય ભાઈ.
એ કે વાહ ફેક્ટરી બનાવીને, વાહ ફેક્ટરી બનાવીને. મેં કીધું ભાઈ જો મને ટાઈમ નથી, બરોબર.
करो हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
કે આમાં જોવો તો જરી ખાબો.
શું છે આમાં કઈક દેખાતું નથી.
આ ચશ્મા એવા. ફાઇનલ મિત્રો, હવે અમે નીકળીએ છીએ, બરાબર, ચિપ્સ ખાવા. તો ચિપ્સ
હા, ચિપ્સ ચિપ્સ ને ગાંઠિયા ભજીયા બધું છે ત્યાં, તમારે જે કહેશો એ તમને મળશે.
ચિપ્સ ને કે ભજીયા, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે અમે ચિપ્સ ખાવા નીકળીએ. હાલો, શું લઈને જવાનું છે? ફાઇનલી મિત્રો, અમે જાય છીએ ચિપ્સ. એ ઉભો રે, મારે આવવાનું છે ભાઈ, અંદર પૂરી જતો. હાલો મિત્રો, આયા પૂજા લઈને નીકળીએ. આજ તો ઉડે હો, ઉડે તો જ આ.
Ready.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
Revolution. What you get? And the what you gonna get? What you gonna say? You put the ticket to the bumper dot. What you gonna stop? And you from the top, bang bang, like a bang bang, and the bang bang, then all of the done. One of the pin at the down, the down, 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 down. One of the pin at the down, and the down, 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 down. Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over.
Finally મિત્રો, તો અમે આવી ગયા છીએ એક મંદિરે, બરાબર? રસ્તામાં એક મંદિર મહાદેવનું આવતું હતું, એના દર્શન કરીએ, ફરી જઈશું અમે ચિપ્સ ખાવા. મિત્રો, એક સાચી વાત કહું, ચિપ્સ દર્શન તો પછી કરશું. આ મિત્રો, આ છે ને મને ફોટા પાડવા લઈ ગયો અહીંયા. આજે સન્ડે છે ને, હું થોડોક ફ્રી હોય એટલા માટે મને ફોટા પાડો.
ના ના, તમને નહીં, કેમેરા વાળા ભાઈને બોલાવ્યો. મેં કીધું આજ કલ્પેશભાઈ ફ્રી છે ને, મેં કીધું કેમેરા વાળા ભાઈને બોલાવા દઈએ.
વાહ, કેમેરાવાળા ભાઈને તો તો એને મારું શું કામ હતું?
તમારા ફોટા પાડવા
હા, તો વાંધો નહીં. હાવ ખોટો હાવ.
પેલા હું મારા પાડો, પછી કેમેરા.
અને મિત્રો, અહીં લોકેશન તમે જુઓ. હજુ ભાઈ અહીં લઈ તો છે, લોકેશન બહુ મસ્ત.
તમે કોઈ દી જોયું તો નહીં હોય,
મંદિર મંદિર છે, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે હાલમાં અત્યારે બહુ મસ્ત.
તમે તો કોઈ દી એવું લોકેશન નહીં જોયું હોય.
અમે મોટા જ અહીંયા છીએ, મોટા. અમે હિંચકા ખાવા આવતા, સાયકલ લઈને અમે આવતા, સાયકલ લઈને. મિત્રો, અમે આગળ જાય છે, મંદિર દેખાડજો, બરોબર? હા, મને યાર ગાડીનો અવાજ ગમી ગયો હે. ગાડી તારે રાખતું જ આવવું જોઈએ. શું કેવું થાય?
અત્યારે બેસું ભાઈ.
ચાલો જવા દો. મિત્રો, નાના છોકરાને બતાવો તમને. હા, જો નાનો છોકરો મારો બાબલો હિચકે. હું
ઉય ઉય ઉય,
હાલે હાલે કઈઢા, હાલ ને ઊભો થાને,
મારે આમાં જ, મારે આમાં જ આમ. હાલો આમાં જ, હાલો
હાલે કઈઢો.
હાલો, આમ આમ આમ
હા, રેવા દે, રેવા દે. સમજો, રેવા દ્યો તમે, નહીં રેવા દ્યો નાના છોકરાનું.
આમ આમ. મારે તો આપણું બનાવેલું. હા,
મિત્રો, આમ દર્શન કરી આવી.
ગાડી આપણી આ
આ ભાઈ છે, આ ભાઈ, આ ભાઈની ચિપ્સ છે, બરાબર. આ અજુભાઈ સ્પોન્સર હે ભાઈ. ચિપ્સ મિત્ર બની છે, બને.
કયું તેલ છે?
હે ભાઈ, એ ભાઈ માંડવી નું નથી, ઓલું છે કપાસિયાનું.
સિંગ
સિંગ તેલ એટલે માંડવીનું જ થાય મોટભાઈ.
ના ના, આપણે કપાસિયાનું રાખવું.
મગફળીનું છે કે માંડવીનું છે? બે એટલે આમાં નક્કી કરીને કયો, આમાં બે માં મારે કેમ
મિત્રો ચિપ્સ, ચિપ્સ, હા હા, મોઢામાં પાણી આવી ગયો.
મગફળીનું હે, માંડવીનું હે?
પણ
મોઢામાં પાણી આવી દાર જ કરા તરી દે તો હાસો.
મગફળી મગફળી.
ચિપ્સ બની ગઈ છે,
તો મારા હાથ ભર્યા, તો મારા હાથ ભર્યા, તું તારી રીતના નાખ દે. બે ને બગડ.
વાહ, આવી ગઈ ચિપ્સ.
મારે જે ખાલી
આજુભાઈ, આજુભાઈ ને ભાઈ આવે, આજુભાઈ એ હમણાં કરી દેશે ભાઈ.
આ લાલ કાના બની, પીરી કા બની?
ઉપર મસાલા
અરે ચટણી ભાઈ માપે નાખજો,
ચટણી નાખી દો ઉપર.
એ
અમે તમારા ઘરાક છીએ ભાઈ.
આને શું કહેવાય?
એ જે કહેવાતું હોય એમ
અને હંચાઈ
મસાલો, ચાટ મસાલો કહેવાય.
ચાટ મસાલો.
ચાટ મસાલો. એ લે
શું નામ ભાઈ તમારું?
માર બાડો,
गजब बेइज्जती है।
આ માર રાજુ,
કોણ?
આ માર રાજુ, આ માર બાડો.
कैसा लगा मेरा मजाक?
મિત્ર આવી હા મજા બસ. હાલો ફાઇનલી મિત્ર ચિપ્સ બની ગઈ.
ઓહો, મારે મારે મારી ધગે દે ત્યાં.
ફાઇનલી મિત્ર ચિપ્સ બની ગઈ.
એમ નહીં, એમ નહીં,
આજુભાઈ લ્યો લ્યો.
તો
આ પચાસ જેવું લાગે હોળ.
હા
બાડા અહીંયા તો બે બાડા આયા આયા મારી પાસે બે.
તાર પાસે બે નું કરશે? એ ચીપ્સ બનાવે કઈક, પવરાવતો નથી કઈ.
જોરદાર. હા હા
ના બાપ ધગે છે.
તો ફૂંક મારીને ખાને.
હે?
હા, જોજે સેડા નીકળી જાય.
હા, આવી ગયા સાંજે. સાંજે અમે ગાડીમાં થોડુંક કામ કરી લઈએ. આ જો મિત્રો મસ્તી કરે, જોઈ લે.
હા દિયા બા દે દિયા.
હાંડિયા
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
જોજે.
થોડુંક કામ કરી લઈએ ગાડીમાં. અમારે સિંહણ જો,
હાલો, કામ કરો, કામ કરો.
અમારે સીટું ફિટ કરવી છે. આ રહી અમારી સીટું. આપણે મિત્રો અહીં બેસી જાય, બહુ આમ રાજા જેવું ફિલિંગ આવે. જોજે આ પડે ને
આ કરી
તું પાડી મને ભાઈ, તૂટી જાય યાર, આ તૂટી જાય. કઈ સોફો નથી કઈ,
જાય છે રાજાને જેવી પર આ પણ નાખી કલર. એ હે આ તો જાય છે.
મેં ઓની ટેકે રાખી યાર.
આ પા માર.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।